કે આખું જે વિશ્વ છે, આખા વિશ્વની માલપા કરોડો અબજોની સંખ્યામાં માતા બહેનો અને આ બધા સંતો ભક્તો છે કે નથી?
છે.
એ મહાસાગર કહેવાય. શું કહેવાય? મહાસાગર. કે મહાસાગરમાં મોતી નીપજે. હે, તો આપણે ઓલા દરિયામાં કોઈ કાઢ્યા ના કાઢ્યા ખબર નથી, પણ એની ઉપમા અપાય છે. પણ હકીકત આની છે કે મહાસાગરમાં મોતી, આ તો સંતો કહે છે, વાણીમાં કહે છે, હે, કે મહાસાગરમાં મોતી નીપજે. બરોબર? તો મહાસાગરની માલપા મોતી નીપજ્યા છે કે નથી નીપજ્યા? સંત કબીર સાહેબ છે, સંત તુકારામ છે, સંત જલારામ છે, સંત સવારામ બાપા છે, સંત Nirant Maharaj છે, બરોબર, સંત ભાણ સાહેબ બાપુ છે, સંત રવિ સાહેબ છે, આ બધા મહાસાગરના મોતી છે. હે? તો એ બધું આમાંથી જ ઉત્પન્ન થયું છે. પછી આપણે જે ભગવાન કહી, બરોબર, તો એ મહાસાગરના મોતી છે. રામ કૃષ્ણ, તો એ એક માતાના દીકરા હતા કે નતા? હે, તમે એક માતાના દીકરા છો, એમ એ એક માના દીકરા હતા, બરોબર? એટલે માને સંતોએ ઠપકો આપ્યો છે. કોને? માતાઓને ઠપકો આપ્યો છે કે જનની જણ તો ભક્ત જણજે, કા સુરા અને કા દાતા, નહીતર રહેજે કે વાંઝણી મત ગુમાવજે નૂર. આવું કેમ કીધું? હવે સંતોને હું લેવા દેવા? હવે એ ગમે તેવા છે તો કે આ મતલબ પ્રાપ્ત કરે દીકરા દીકરીઓ, સંતોને કઈ લેવા દેવા ખરું? પણ સંતોને ખબર છે કે જો આવા દીકરા જન્મ થશે તો આ દેશનો ઉદ્ધાર કરશે, બરોબર, આ પ્રજાનું રક્ષણ કરશે. બાકી કપાતર પાકે તો નોતી કરી કરીને આવે અને ઉપરથી આપણને ઉપાધિમાં મૂકે. હે, એટલે સંતોને ખબર છે, નકર બીજા ના કે. પણ આ ત્રણની જ ઉપમા આપી છે કે જનની, જનની એટલે માં, બરોબર? એટલે કે જનની જણ તો ભક્ત જણજે, પેલા ભક્તની ઉપમા આપી છે, પછી સુરા અને દાતા, નહીતર કે રહેજે વાંઝણી મત ગુમાવજે નૂર. તો આખા વિશ્વની માલપા તમે કોઈ દિવસ વિચાર કરજો કે જ્યારે ભયંકર કંઈક પરિસ્થિતિ આવે અને તકલીફ થાય ત્યારે આ ત્રણ જ આવીને ઉભા રહે. કેટલા? આ ત્રણ જ આવીને ઉભા રહે. ત્રણ એટલે ત્રણ જણા, ખાલી માણસ નહીં, જ્યાં જ્યાં ભક્તો હોય, બરોબર, જ્યાં જ્યાં દાતાઓ હોય, જ્યાં જ્યાં સુરવીર હોય, આ ત્રણ આવી અને આ દેશને, જગતને, ગામને, શહેરને બચાવે. સમજણ પડી? આપણે કચ્છમાં તકલીફ થઈ હતી તો કોણ બચાવવા આવ્યું હતું? બીજા ઉપરથી ભગવાન ઉતર્યા હતા, પાતાળમાંથી નીકળ્યા હતા, તોય ભાન પડતી નથી. દાતાઓ હતા એને કોઈ કહેવા ગયું હતું?
હે, ઓટોમેટિક કહેવા મને ગાડીઓ ભરી ભરીને લેતા થઈ ગયા હતા, ગયા હતા કે નહીં? બરોબર. ભક્તો હતા ને એ સેવા કરવા જતા રહ્યા હતા, બરોબર. અને સુરવીરો હતા ને ત્યાં સુગંધ ના લેવાય, પગે ના મુકાય એવી ભયંકર પરિસ્થિતિ હતી ને એમાં એ સુરવીરોએ કામ કર્યું. તો સુરવીર સૈનિકો હતા અને સુરવીર આપણા માણસો એમાં હતા, બધા હતા ને ભેગા. અને આ બધાએ થઈ અને પાછું એ કચ્છને ઉગારી લીધો. નકરું સરકારે ઉગાર્યું નથી, પણ સરકારની મિલપા આપણે બધા ભેગા હતા, બરોબર. એટલે મહાન પુરુષોએ આ માતાઓને ઠપકો આપ્યો છે કે તમે પ્રાપ્ત કરો ને તો આવા દીકરા કે આવી દીકરીઓનો જન્મ આપજો, કે જેથી કરી આપણા દેશમાં, આપણા કુટુંબમાં, આપણા સમાજમાં એક ઉપયોગી બની શકે. હે, હવે આપણે તો અત્યારે જેમ જેમ ભગવાને સંપત્તિ આપી ને એમ મનોવૃત્તિ સંકોચાવા માંડી. પહેલા કેવું હતું, નતું અને ભાવ હતો માણસોનો, અત્યારે છે અને ભાવ તૂટી ગયો, બરોબર. હગા હોય, સંબંધી હોય, નાત હોય કે ગમે તે સમાજ હોય, એમાં બધાના વેર ઝેર ગાંઠના વધી ગયા, ઈર્ષા વધી ગઈ. તો આ આપણો ધર્મ છે, આ આપણી સમજણ છે, હે? તો આ બધું કામ સંતોના દ્વારા થાય કે સંત આપણને સાચી સમજણ આપે અને સત્યનો સાચો માર્ગ બતાવે કે ભાઈ તું આવ્યો છું, શા માટે આ જન્મ લઈને આવ્યો છું? હે?